અરવલ્લી જિલ્લા વતી ગુજરાત ની તમામ બહેનોએ સમર્થન આપીએ છીએ અને આજે અમારે આ મુખ્ય માંગણી ની અંદર અમારું એફઆરએસ ની જે કામગીરી છે સુધારો લાવવામાં આવે સ્કીપ નું બટન જે કાઢી નાખવામાં આવે છે લાભાર્થી ને પૂરેપૂરો લાભ મળે એ રીતનું કરવામાં આવે બીજું કે બે હાજર અઢાર પછી અમારું માનદ કેન્દ્ર તરફથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી તો અમારો વેતન માં વધારો કરવામાં આવે અમે નવા નવા મોબાઈલ આપવામાં આવે ઓનલાઈન કામગીરી નું ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએલઓ ની કામગીરી અમને સોંપવામાં આવી છે એ બીએલઓ ની કામગીરી